આંકલાવ નગરપાલિકામાં રાજ્ય ગ્રાન્ટનો દુરુપયોગ થતો હોવાનું સામે આવ્યું છે. UDP-88 હેઠળ ગેરવહીવટના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ સમગ્ર મામલામાં ખાનગી સંસ્થાને લાભ આપવાનો પ્રયાસ કરાતો હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. આંકલાવ નગરપાલિકામાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના 2024-25 હેઠળ આપવામાં આવેલ રૂપિયા 1.81 કરોડની ગ્રાન્ટના દુરુપયોગના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. આ યોજના હેઠળ ગાયત્રી મંદિર નજીક બાલ ક્રીડાંગણ પેવર બ્લોક કામ માટે રૂપિયા 10 લાખની મંજૂર ગ્રાન્ટ મળી હતી. આ લાગતા જ વળતરના દ્વારા લગ્નની વાડીના પાર્કિંગ માટે અને ખાનગી સંસ્થાને લાભ પહોંચાડવા માટે વપરાઈ રહી હોવાના આરોપ કરવામાં આવ્યા છે. તો આ આક્ષેપો અનુસાર જે જગ્યા માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે તે સ્થળ ખરાબા તરીકે નોંધાયેલો છે કે ખાનગી સંસ્થાની મિલકત હોવાનું અનુમાન છે. આવી સ્થિતિમાં જાહેર નાણાંનો ઉપયોગ ખાનગી હિત માટે કરવો ગેરકાયદેસર અને નીતિ વિરુદ્ધ ગણાય છે. સ્થાનિક સ્તરે ઉઠાવેલા આ પ્રશ્ન મુજબ જો યોગ્ય દસ્તાવેજો, જેમાં જમીનની માલિકી અને કામગીરી માટે જરૂરી મંજૂરીઓનો સમાવેશ થાય છે, અધિકૃત રીતે રજૂ નહીં થાય તો આ ગ્રાન્ટ તાત્કાલિક રદ કરવામાં આવે તેવી માંગણી ઊભી થઈ છે.
આજ રોજના મુદ્દામાં એવું છે કે જે તે સમયની અંદર વહીવટીની જે ગ્રાન્ટ હતી 1 કરોડ ને 81 લાખની આજુબાજુની ગ્રાન્ટ છે, એ ગ્રાન્ટનો દુરુપયોગ થઈ રહ્યો છે. અમુક પ્રાઇવેટ સંસ્થાઓ અને પ્રાઇવેટ કામ મૂકવામાં આવે છે, જેમ કરીને આ ગંગાબા પાર્કની ખરાબાની જમીન છે, જમીનની અંદર 10 લાખના બ્લોક મૂકવામાં આવે છે જે ખરેખર જરૂર નથી. અને આ વિસ્તાર અને આ જે જગ્યા હતી એ તો બાળ ક્રીડાંગણ માટેની હતી, બાળકોને રમવા માટેની હતી. તો બાળકોને રમવા માટે તો માટીને એવું કંઈ હોવું જોઈએ, હિંચકો ચીચુઓ છે, લપસણી છે, એવું હોવું જોઈએ, જે કરીને અમને પ્રાઇવેટ સંસ્થાએ પોતાના ઉપયોગ માટે પાર્કિંગ કરવા માટે અહીંયા બ્લોક કરાવી દીધા છે, જે ખરેખર ખોટા છે. હા, આના વિશે અમે અરજી અમે આપી છે, નગરપાલિકાને આપી છે, મુડા ભવનની અંદર કમિશનર સાહેબને આપી છે, આણંદ કલેક્ટર સાહેબને આપી છે અને મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે કે સરકારના પૈસાનો ખોટો દુરુપયોગ થયો છે, તે ના હોવો જોઈએ. ખરેખર કામ પબ્લિકના હિત માટે હોવું જોઈએ, જે પબ્લિકને, સમગ્ર પબ્લિકને કામ લાગે, પ્રાઇવેટ સંસ્થાઓ કે પ્રાઇવેટ માલિકીની અંદર કામ ના હોવું જોઈએ.